મંદિર બને તો એની અંદર નગારું તો કોઈ હાલશે જ નહીં, અમને એવી આશા હતી.
બરાબર.
નગારું કોણ આપે? કે ભાઈ જે ડબગર હોય, કે જે આ નાનો વિષય છે, નગારું એક બહુ મોટો વિષય નહીં, એટલે નાનામાં કોઈ હાથ ના નાખે.
નથી, બરાબર.
એટલે એ વિષય ઉપર અમને પ્રેરણા આવી કે જ્યારે આપણે ખુદ આપણા જ કુળદેવીને આપણે આવું ભેટ આપીએ છીએ તો આટલું મોટું મંદિર બને તો એમાં આપણો કંઈક ભેટ હશે તો ભગવાન સ્વીકારી લેશે. અને એ રીતે જ આપણને પ્રેરણા મળી કે ભગવાન આપણું નગારું સ્વીકાર કરી લેશે. અને જ્યારે અમે ટ્રસ્ટીને મળ્યા તે એમણે અમને પાંચ મિનિટની જગ્યાએ અડધો કલાકનો ટાઈમ આપ્યો ચંપતરાયજીએ, કે ભાઈ તમે હવે જો નગારું મૂકવા જ માંગો છો તો હું કહું એ રીતનું તમે નગારું બનાવો કે જેથી આખું વાતાવરણ ધર્મપ્રિય બને અને લોકો ધર્મ અને આરતીની જોડે જોડાય.
બરાબર. ચંપતરાયજી. બરાબર.
આમ તો ઇલેક્ટ્રિક બી બને, પણ એમણે હાથથી વગાડવાનું નગારું બનાવ્યું કે ભાઈ ઇલેક્ટ્રિક તો કદાચ વરસ બે વરસ પછી મોટર બગડી જાય તો તકલીફ પડે, એના કરતાં કે તમે હાથથી વગાડવાનું બનાવો ને તો વર્ષો વર્ષો સુધી ચાલે.
અસલ એ નકલ, અસલ એ અસલ, નકલ એ નહીં, બસ.
હા, અસલ એ અસલ. એટલે પછી અમે એવું બી વિચાર આની ઉપર અમે એવું બી સંશોધન કર્યું કે આપણે નગારું તો આપી દઈએ, પણ બે પાંચ વર્ષ પછી એને કોઈ ખૂણામાં મૂકી દે તો એનો કોઈ મતલબ નહીં. એટલે અમે એને ઉપર રિસર્ચ કર્યું. બધી બહુ મેટલો હતી, સ્ટીલની હતી, તાંબાની હતી, કોપરની બી હતી, લોખંડની હતી. પણ હવે અમને એવો વિચાર થયો કે આપણા નગારા ચામડા તો ગમે એટલા બદલાઈ જાય, પણ એના નગારાને કશું થવું ના જોઈએ.
બરાબર.
એટલે અમે આની અંદર છ એમએમની પ્લેટ નાખી લોખંડની, કે જેનું વજન સાડા ચારસો કિલો થયું આ નગારાનું.
અચ્છા.
એટલે કે હજારો વર્ષ સુધી બી છે ને આ નગારાની કુંડીને કશું થાય નહીં, કોઈ બી હવામાન ના બગાડી શકે કે કોઈ ચામડું બી ના બગાડી શકે. એટલે હજાર હજારો હજારો વર્ષ સુધી આ આપણું નગારું એમનું એમ રહે. અને જ્યારે ગમે ત્યારે બી ચામડું ફાટી જાય પાંચ વર્ષે દસ વર્ષે તો આપણે જાતે બી જઈને બદલી શકીએ. એટલે હજારો વર્ષ સુધી ચાલે. પછી એના રૂપ રંગ માટે બી અમે વિચાર કર્યો કે આવું ભવ્ય મંદિર હોય અને જ્યારે આપણે આવું લોખંડનું આપીએ એ બી આપણા સમાજનું નહીં, એટલે અમે એની ઉપર તાંબાની નકશી કામ કરાવી, એટલે કે જે મંદિરોમાં ચાલે એ રીતે કે એની ઉપર બી અમે.